લોકસભા ચૂંટણીનું બ્યુગલ ફૂંકાઈ ગયું છે ત્યારે છેલ્લા કેટલાક દિવસથી ક્ષત્રિયોમાં આક્રોશની અગ્નિ જોવા મળી રહી છે. Parshottam Rupalaએ કરેલા વિવાદાસ્પદ ટિપ્પણી બાદ ક્ષત્રિય સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે ઘણા દિવસથી તેઓ વિરોધ કરી રહ્યા છે અને રૂપાલાને હટાવવાની માંગ કરી રહ્યા છે, પરંતુ ભાજપ ટસની મસ થવાનું નામ નથી લઈ રહ્યું. હવે આ વાત ક્ષત્રિયોના માન સન્માન પર આવી ગઈ છે અને તેઓ સૌને હાથે ચડ્યા છે. ત્યારે તેઓ સમાજનું નામ નથી લઈ રહ્યા અને તેમની ઘણી મિટિંગો બાદ પણ ન સમજતા ભાજપમાં ક્ષત્રિયોની દિલ્હી હાઈકમાન્ડને તેડું આવ્યું છે. રૂપાલા વિવાદ આટલો બધો વધી જશે તેવી કલ્પના ભાજપે કરી પણ ન હતી. પહેલાં આ વિવાદને શાંત પાડવા ભાજપે પોતાના ક્ષત્રિય નેતાઓને જવાબદારી સોંપી, પરંતુ આ નેતાઓ Rajput સમાજની સંકલન સમિતિ અને ગારનીઓ સાથે બેઠક પણ કરી, પણ Rajput સમાજે ટીકીટ રદ કરવા સિવાય બીજું કોઈ સમાધાન ન કરવા કહ્યું હતું. ત્યારે સૂર વ્યક્ત કરતા ભાજપના Rajput સમાજના નેતાઓએ પીછેહટ કરવી પડી અને ત્યારબાદ રાજ્ય સરકારના મંત્રી હર્ષ સંઘવીએ મોરચો સંભાળ્યો. લગભગ ચાર કલાકમાં મળેલી બેઠકમાં પણ કોઈ ઉકેલ ન આવતા હવે કેન્દ્રીય હાઈકમાન્ડે આખો મોરચો સંભાળ્યો અને પાર્ટીના તમામ Rajput સમાજના નેતાઓને દિલ્હી બોલાવ્યા હતા. ત્યારે ભાજપના ક્ષત્રિય નેતાઓ ઘણા દિવસથી આ ડેમેજ કંટ્રોલની પ્રક્રિયામાં લાગેલા છે, પરંતુ સમગ્ર સમાજ છે ત્યારે સામે અને તેઓ આ નેતાઓની વાત માનવા તૈયાર નથી, જેના જ કારણે હવે ભાજપના કેટલાક ક્ષત્રિય નેતાઓને દિલ્હીનું તેડું મોકલવામાં આવ્યું છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા હવે ડેમેજ કંટ્રોલની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. પ્રાપ્ત અહેવાલ અનુસાર હાલ તેવા પણ અનુમાન લગાવવામાં આવી રહ્યા છે કે આ ક્ષત્રિય નેતાઓ સાથે સામાજિક આગેવાનો પણ દિલ્હી જઈ શકે છે. ત્યારે ગાંધીનગરમાં મેરેથોન ચર્ચા બાદ હવે દિલ્હીમાં Parshottam Rupalaના વિવાદ અંગે મંથન કરવામાં આવશે.
આ બધું જ ચાલી રહ્યું છે ત્યારે બીજી તરફ parshottam rupala સુરતની મુલાકાતે હતા અને સુરતના વરાછાના એક ગામમાં યોજાયેલ પાટીદારોના સ્નેહ મિલનમાં તેઓ હાજરી આપી હતી. ત્યારે તેમનું પણ કહી શકાય કે રૂપાલાએ આ સમગ્ર વિરોધને કંઈ જ ફરક નથી પડી રહ્યો તેવું લાગી રહ્યું છે, કારણ કે તેઓ તો જોરશોરથી પોતાની ચૂંટણી પ્રચારમાં જોડાઈ ગયા છે. ત્યારે હવે આ વિવાદનો અંત ક્યારે આવશે તે જોવાનું રહ્યું.